Good morning. અમારે ચિંટુ અત્યારે નાસ્તો કરવા બેસી ગયો છે. નાસ્તો કરી લે એટલે સ્કૂલે તૈયાર કરીને મોકલી દે. કેટલા સાત વાગ્યા, સાડા સાતે મોકલવાનું હોય છે, તો અડધી કલાકમાં અમારે ગેલું થઈ જશે રેડી. આજે ઝાડા કચરા કાઢવા છે તો અમારે ગેલુંને નાસ્તો કરાવી અને બધું મોકલી દઈએ સ્કૂલે, એટલે ઉપાધિ નહીં કેટલું. નહીંતર કાલે જ કરવા હતા ઝાડા કચરા, પણ કીધું આજ કરી નાખીએ, સ્કૂલે વયો જાય તો ઉપાધિ નહીં. રાઈ રાઈને જયશ્રી નાખ્યું મળી બળવા. આ ડુંગળી બધી સુધારીને, એમાં ડુંગળી તો મેં સુધારી છે, પણ એણે ઝીણી ઝીણી ઓલું હું હું ચીલી કટરમાં કાઢીને એમાં જ્યાં લસણ બધું થઈ ગયું છે અને કપડાં એક બાજુ ધોવાય છે અમારા. જો જયશ્રીનું રૂમ ખાલી થઈ ગયું છે મસ્ત. હવે આજે રસોડું કરવાના છે.
રસોડું કરીને બપોરથી વાસણ થોડા થોડા કરવા માંડી.
ફ્રીજ થાય. હમ એ વાસણ બે દી ખપી જશે.
બે દી નથી ખમવું મારે. એમાંથી હું શું કરી, આજે એક બાજુની થાળી કરી, પછી કાલ બેડા કરી, એમ થોડું થોડું જ કરવું, એક યર નથી કરવું.
હમ હવે આ પોણા નવ થઈ ગયા છે ને પોણા નવ વાગ્યામાં અમારે રસોઈ બની ગઈ છે અમારે જયશ્રીને કેડે પાવભાજી. હવે એ ઝાડા કચરા આજ કાઢ્યા છે ને મેં ઝાડા કચરા બે જણીઓ થઈ કરી નાખી.
હમ
રસોઈ ચાલુ જ છે બે ઘરની.
હમણાં થઈ જાય.
હમ જો આમ જો એ આયન આઈ ઊભી છે અને આમ જો ઓલો ભાઈ આવે ને હે તો એને આપે છે. જો ફ્રીજ થી હટતી નથી. જયશ્રી ઝાડા કચરા કર્યા છે. હા, જો અહીંથી ફ્રીજ પાસે જ ઊભી રહે.
કાગડા જેવી થઈ ગઈ છે રાતના પછી.
એટલે હાથ હાથ બે માણા કરે છે. હું તો કરાવવા આવી પણ મને ના પાડે, તો આપણે હવે અમે અમારા ઘરનું કરીએ બીજું.
તો કરો જ ને, ન કરતા હોય તો ઠીક છે દક્ષાબેન, તમે કરો છો. ઓલું ઢાંકણું પડશે હો, ધ્યાન રાખજો.
હા હા
ઈ બહેણીયું તમારે સની લુવાની છે એટલે એક બાજુ રાખજો બહેણીયું લુવાની. આમ ઢગલું ન હોય કઈ સની, તો આખું રસોડાનો સામાન તમે ક્યાં રાખશો?
તો
પછી આમ ટપી ટપીને આમ જાપ આમ બધીમાં મૂકવા.
એટલે આ બાજુ રાખવું એમ.
આ બાજુ રાખો એટલે તમારે બેહીન બધું લુવાય, અને ઓલો બધો સામાન જે લુવાનો નથી અહીંયા રખાય.
હવે કાળા કચરા કાઢ્યા છે. આ બધી ઘઉંની પેટીઓ બહાર કાઢી લીધી છે. આ બધા કુંડાઈ ઉતારી લેવા છે. ઉનાળો આવી ગયો, તડકાના તૈપા છે. હવે પેલા અગાસીથી કામ શરૂઆત કરીએ. અને જયશ્રીને ઘરે અમારી રસી એકારે બનાવી નાખે જયશ્રી કે. અને એણે હોતે ઝાડા કચરા કાઢ્યા છે અને મેં ઝાડા કચરા કાઢ્યા છે. એટલે હવ હવના હવના ઘરના બધી બે જણી જુદા જુદા કરીશું, પણ જમવાનું એક જગ્યાએ બેયનું.
તડકો ધીમે ધીમે વધવા માંડ્યો છે. તડકી આ પાન ને આવું થયું, આ બધું બળી ગયું સમજો. નહીંતર આમાં ઓલા ભજીયાના પાન કેવા અળવીના મસ્ત થતા હતા, આમ જો આવ બળી ગયું આ ઉનાળા તડકા નીચે. વાની સૌ તો બહાર કીડી
તો અત્યારે અમે કેટલા વાગ્યા? એક વાગ્યા છે અને અત્યારે પાવભાજી, મમ્મી પાવ શેકી છે.
પાવ શેકી છે અને અડધા જાળા કચરા તો બે ના થઈ ગયા. અને હવે જયશ્રીના વાસણ રહેશે ને તો પેલા હવે એના વાસણ પેલા ઉટકી દેવી.
હમ જયશ્રી મામી, હા, જયશ્રી મામી જમવા આવ્યા છે.
હવે અત્યારે અહીં જમવા બેઠા.
જયશ્રી મામી, શનિ મામા.
ભૂખ લાગી.
આ ભાઈ કરણભાઈ તો હાથમાં, ઓહો હો, તો બધી હે એન્ટિક છે.
તો પાવ શેકાય.
ચાલો હવે અમારે જયશ્રીના વાસણ જો મળ્યા છે ગોઠવાના. વાસણ બધા બેડા મસ્ત ઉટકાઈ ગયા છે.
બધી ગાગર વાળું છે.
હા, અને અમારે કુંદરમાં દેતા જાય છે અને જયશ્રી ઉપર હાઈ ક્લાસના ગોઠવતી જાય છે. કેવા મસ્ત હાઈ ક્લાસ ગોઠવા છે અને ઉટકા છે અને બારે એટલા વાસણ છે. કા જયશ્રી? આ રહ્યા. નકરું પિત્તળનું જ ભર્યું છે આ વાસણ, આખું ઘર એનું.
સોનાનું કહેવાય આ.
હા,
સોના ચાંદી.
આ જોઈને જ મજા આવે છે, એવા મસ્ત ઉટકા જ છે એવા અમે મસ્ત. ચાલો જયશ્રી બધું ગોઠવી દીધું છે હાઈ ક્લાસનું મસ્ત. હા, અમારે કુંદન માનની હાસી મહેનત.
હા હા, ભાઈ મારી ભાઈ, મેં શું કર્યું?
કેવી થાળી બધી મસ્ત ગોઠવી દીધી છે. ચાર વાગી ગયા, બાર વાગ્યાનું કામ કરતી હતી એમાં એક વાગે તો જમી લીધું.
હા.
કા જઈ જમ્યું જમીન સીધા અહીંયા આવી આવ્યા.
હમ.
કુંદનમાં તો જમ્યાય નથી. હા, હાલો સૌને જય શ્રી કૃષ્ણ.
આજે સૌને કાલે વેલા આવી.
વેલા આવશું. હા,
ના ના, કલાક પછી પાછા આવી જાજો.
આજે અમારા બાવને છે ને અમને સોંપ્યો છે, એટલે બાવને છે ને રોવા દેવાનું થતું નથી. બાવને અમે એ રીતનું હાચવશું. કા બા? બા એ બાવ આમું જોતો એ ગુડે
એ હોય આવે.
એ દીકરા, હાલો ક્યાં તારું રમકડું ક્યાં દીકરા?
હમ
એ હલે હલે દીકરા, ક્યાં અમારો બાવ અમાર ઘેરે આવ્યો છે રમવા.
અરે અરે, આપણો ઉપર જાય.
જ્યાં વિચુભાઈ પાસે જતા હોય વિચુભાઈ. હવે અત્યારે રમતે સડ્યા છે પૂથું ને પટ્ટું ને.
રીતો હું આમાં
આ કરતો હું કઈ જોઈએ આવડે જો લાઇટર લઈને રમે છે મારા છોકરા.
ક્યાંથી લીધું?
અમાર પૂરતું જો રામનવમી છે ને કાલે, તો પૂથું અત્યારે પૂથું સરઘસ કાઢ્યું છે.
હે? કેટલાનું? ચાલે સરકાર દસ રૂપિયાનું. નાનું હાલો પડું પડું તું ગીત ગાજે અને હું મને નહીં આવડે.
હા, નાનું એવું સરઘસ છોકરા છોકરા.
કીધું તને આવડે? તું ગીત વગાડજે અને હું આમ હું કાઢું.
સરસ, હાલો, બહુ મસ્ત. હવે કાઢો સરઘસ.
ઓલી ના આવા જો ને જિંજર લે.
આવી ગઈ, આવી ગઈ.
તું ગીત ગાય.
લે કે ઝીણું ગીત ગાવે ને ઓલા બે આગળ.
એ કઈ તે કઈ ના રાજુ રે.